મહુવામાં ગૌ હત્યા કેસમાં પકડાયેલા બારડોલીના કુખ્યાત ઇમરાન હુસેન સૈયદ અને તેની પત્ની નીલોફર સૈયદ અને આ ગુનાહિત કૃત્યમાં સંડોવાયેલા તમામ આરોપીઓને કડકમાં કડક સજા થાય તે માટે આજરોજ મોટી સંખ્યામાં જિલ્લાના વિવિધ હિન્દુ સંગઠનો અને ગૌરક્ષકો દ્વારા બારડોલી પ્રાંતને આવેદન આપવામાં આવ્યું હતું. ગત તારીખ બાવીસ સપ્ટેમ્બરના રોજ મહુવા તાલુકાના ઢુંઢેસા ગામની સીમામાંથી પસાર થતા ઢુંઢેસાથી પથરોણ ગામ તરફ જતા રોડની બાજુમાં આવેલ વિપુલભાઈ અરવિંદભાઈ પટેલના શેરડીના ખેતર પાસેથી ત્રણ મોટા કોથળાઓમાં આશરે પંચોતેર કિલોગ્રામ ગૌમાંસ ભરેલી રિક્ષા સાથે બારડોલીના તલાવડીમાં રહેતા ઇમરાન હુસેન સૈયદ અને તેની પત્ની નીલોફર સૈયદની મહુવા પોલીસે ધરપકડ કરી હતી. આ વારંવાર બનતી ગૌ હત્યાને લઈ હિન્દુ સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને હિન્દુઓની લાગણી દુભાઈ છે. ત્યારે દક્ષિણ ગુજરાતનો કુખ્યાત ખાટકી, જેના હાથે હજારો લાખો ગૌ માતાની હત્યા કરવામાં આવી છે, સરકાર અને પ્રશાસન દ્વારા ગુજરાતથી તડીપાર અથવા ગુજસીટોક જેવા કાયદાનું પાલન કરી જેલમાં નાખવા તેમજ કડકમાં કડક સજા થાય તે માટે મોટી સંખ્યામાં જિલ્લાના વિવિધ હિન્દુ સંગઠનો અને ગૌરક્ષકો દ્વારા આજરોજ બારડોલી પ્રાંતને આવેદન આપવામાં આવ્યું હતું.
મારું નામ સાજન ભરવાડ છે. ગુજરાતમાં ગૌ હત્યા ઉપર સદંતર પ્રતિબંધ છે. કાયદો બનાવ્યો છે બે હજાર સત્તરમાં કે કડકમાં કડક કાયદો ગુજરાતમાં બને અને ગૌ હત્યા બંધ થાય, પણ એ કાયદો ફક્ત ને ફક્ત કાગળ ઉપર જ છે એવું અમને લાગે છે. ગુજરાતમાં રોજે રોજ બે રોકટોક ગૌ હત્યા થાય છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો કોસાડી, અછુરણ, મોસાલી, સુરતના એવા ઘણા સિટી છે, ભાઠેના, મીઠી ખાડી, લિંબાયત જેવા, કે ત્યાં સેંકડો ગાયો કપાય છે. અને મારે તો એટલું જ કહેવું છે કે દક્ષિણ ગુજરાત નહીં, આખા ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે. હિન્દુત્વની પૂંછડી પકડી અને હિન્દુત્વના નામે હિન્દુત્વનો ઝંડો લઈ અને ખુરશી પર બેઠેલી આ સરકાર કે જે હિન્દુત્વની માતા ગાય છે, રોજે રોજ કપાય છે, પણ ધ્યાન નથી આપતી. મને તો એવું લાગે છે કે સરકાર વાટ જોઈને બેઠી છે કે ક્યારે કોઈ ગૌરક્ષકોનું મોત થાય, હત્યા થાય અને મોટું કોમવાદ કરાવી અને આપણો રોટલો શેકીએ, પણ આવું કદાપી નહીં થાય. બે દિવસ પહેલાની ઘટના છે બારડોલી તાલુકાની કે જે ઇમરાન કાદર શેખ કે જે કુખ્યાત કસાઈ છે, ઓછામાં ઓછો સો થી વધારે ગુનાઓ એની ઉપર દાખલ થયા છે. લગભગ દસ થી પંદર એફઆરઆઈ ની કોપી તો અમે આ મામલતદાર સાહેબને આપી પણ છે, છતાં પણ એ બે રોકટોક ફરતો હતો. ધન્યવાદ છે ડીવાયએસપી રાઠોડ સાહેબને કે એને જાણ થતા તરત એને પકડી અને વરઘોડો જુલુસ કાઢ્યું બારડોલી તાલુકામાં અને એની શાન અને ભાન ઠેકાણે લાવી. જો આવા અધિકારીઓ આખા ગુજરાતમાં હોય અને ગૌ માતાની રક્ષા કાજે અને ગૌ માતાનું કામ કરતા હોય તો સેલ્યુટ છે એવા અધિકારીઓને. પણ મારે કહેવું છે આ નેતાઓને કે જે હિન્દુત્વના નામે ચરી ખાય છે અને દોગલાપણું કરે છે, હિન્દુત્વના નામે આગળ આવે છે, ભડકાવે છે, ગાયના નામે વોટ લે છે, જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે ગાય માતા અને ઇલેક્શન પતી જાય છે પછી રખડતું જાનવર. એટલે આવું હવે હિન્દુ સમાજ જાગૃત થઈ ગયો છે અને હિન્દુ સમાજ જાણી ચૂક્યો છે કે આવા દોગલા નેતાથી હવે દૂર રહેવું. એટલે ભવિષ્યમાં ગુજરાત નહીં પણ સમગ્ર ભારતમાં એક બહુ મોટું આંદોલન અમારા જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ ચલાવી રહ્યા છે કે જે ગાયને રાષ્ટ્રીય માતા ઘોષિત કરે, ગાયને રાષ્ટ્રીય હોદ્દો મળે એ બાબતે. તો આ જે બહોળી સંખ્યામાં જે આવેદનપત્ર આપવા માટે અહીંયા પધાર્યા છે એનો એક પડઘો છે એ બારડોલી નહીં પણ સમગ્ર ગુજરાતમાં પડશે અને સરકાર જાગે, વહેલી તકે જાગે તો એમના માટે જ ફાયદો છે. ગુજરાતના ગૃહમંત્રી જૈન છે, ગુજરાતના સીએમ પણ એક શાકાહારી છે, આપણા વડાપ્રધાન પણ એક શાકાહારી છે અને યુગ પુરુષ છે. ઉપર તો બધા વ્યવસ્થિત પણ છે, પણ નીચેના જે મોદીના નામે ચરી ખાય છે, જે હિન્દુત્વ નામે ચરી ખાય છે, એમનો અમને વિરોધ છે.
Bureau report, A B forty eight news, Bardoli.